કે પાકિસ્તાનને આઠ હજાર છસો કરોડ રૂપિયા અંદાજિતની લોન પણ આઈએમએફે આપી દીધી. કોના સમર્થનથી? આપણા પ્રધાનમંત્રી સાહેબના ખાસ મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પના સમર્થનથી. એવું તો છે નહીં કે તેઓ પોતાના ઘરેથી વઘારેલા મમરા લઈ ગયા હોય કે એમના મમ્મીએ કે એમના વાઈફે એમને થેપલા ભરીને આપી દીધા હોય કે જાઓ, દેશના કામ માટે જાઓ છો તો ઘરની વસ્તુઓ ખાતા ખાતા આવજો, દેશના પૈસા બગાડતા નહીં, જનતાના પૈસા નહીં બગાડતા. એવું તો આ આજના ભારતમાં શક્ય નથી અને વિચારતી પણ નથી કે આ પૈસાનો ઉપયોગ ક્યાં થશે અને એનું શું પરિણામ આવશે. તેઓ ભૂલી જાય છે કે આ પૈસા તેમને દહેજમાં કે કરિયાવરમાં મળેલા નથી. તમે તો લવ લેટર લખવાની સાથે સાથે વાંચવા માટે એકાવન નેતાઓ પણ મોકલી આપ્યા. ભારતની જનતા સવારથી સાંજ મહેનત કરે છે અને પોતાની કમાણીનો લગભગ અડધો હિસ્સો ટેક્સમાં ચૂકવી દેતી હોય છે. શિક્ષણમાં ટેક્સ, રોડ ટેક્સ, દવાઓમાં ટેક્સ, મરણ ક્રિયાના સામાનમાં પણ ટેક્સ ચૂકવવો પડે છે. ભારતની ભોળી અને ગુલામની માનસિકતા ધરાવતી જે જનતા છે એને ટેક્સ ભરવામાં કોઈ વાંધો નથી, પણ આ ટેક્સના પૈસાનો જે દુરુપયોગ થાય છે સમજ્યા વિચાર્યા વગર, તેનાથી જનતાને ઘણું દુઃખ થતું હોય છે. બે દિવસ પહેલા એક એવી ઘટના બની ગઈ કે જેણે ભારત સરકારની વિદેશ નીતિની પોલ ખોલીને મૂકી દીધી અને ભારત સરકારની વિદેશ નીતિ પર સવાલ ઊભા કરી દીધા અને સાથે સાથે એ પણ જાહેર કરી દીધું કે કેવી રીતે ભારતની જનતાના જે પૈસા છે એનો દુરુપયોગ થાય છે અને એ પૈસા વિદેશ નીતિમાં કેવી રીતે વેસ્ટ ગયા. શું ભારત સરકારની વિદેશ નીતિ અસફળ રહી? શું ભારતની પડખે અત્યારે કોઈ દેશ ઊભો નથી? શું ભારતના સુપ્રીમ લીડરની છપ્પન ઇંચની છાતી અને આપણા વિદેશ મંત્રી જે જયશંકર છે તેમની લેસરવાળી જે લાઇટો છે શું વિશ્વના અન્ય દેશોને પસંદ નથી આવી? કેમ સત્તાવન ઇસ્લામિક કન્ટ્રીઓ ભારતની વિરુદ્ધમાં ઊભી થઈ ગઈ અને પાકિસ્તાનના ફેવરમાં આવી ગઈ? જે દેશોએ આપણા પ્રધાનમંત્રીને સર્વોચ્ચ સન્માન આપ્યું હતું, શા માટે તે દેશો આજે ભારતના વિરુદ્ધમાં ઊભા થઈ ગયા? કેન્દ્ર સરકારે વિદેશોમાં જઈને રડવા માટે, સોરી, રજૂઆત કરવા માટે ભારતના એકાવન મંત્રીઓને કરોડો રૂપિયા ખર્ચીને મોકલ્યા હતા, તો શું આ કરોડો રૂપિયા સ્વાહા થઈ ગયા? શું તેનું કોઈ પરિણામ આવ્યું કે પછી આ પરિણામ બે હજાર સુડતાલીસમાં આવશે? આવા ઘણા જલદ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળી શકશે, માટે વિડીયોને ધ્યાનથી જોજો, અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હું દીપેનસિંહ આપનું સ્વાગત કરું છું આપણી ચેનલ જાગો ઇન્ડિયામાં. હવે વાત એવી બની કે એકવીસ બાવીસ જૂને ઇસ્લામિક કન્ટ્રીઓ, સત્તાવન ઇસ્લામિક કન્ટ્રીઓની એક બેઠક મળે છે તુર્કી ઇસ્તંબુલમાં, જેને ઓઆઈસી સંગઠન પણ કહેવાય છે, એટલે કે ઓર્ગેનાઇઝેશન ઓફ ઇસ્લામિક કન્ટ્રીઝ. આ ઇસ્લામિક દેશોનું સંગઠન ખૂબ મજબૂત અને અસરકારક માનવામાં આવે છે. હવે આ બેઠકમાં ઇઝરાયેલ ઈરાનનું જે યુદ્ધ ચાલી રહ્યું છે, પેલેસ્ટાઇન, ગાઝા, આતંકવાદ અને ઇસ્લામ ખતરે મેં હૈ જેવા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ હતી. સાથે સાથે ભારતના જમ્મુ કાશ્મીર વિસ્તારને લઈને અને ઇન્ડિયા પાકિસ્તાનના વોરને લઈને પણ ઘણી મહત્વની ચર્ચા થઈ અને કેટલાક નિર્ણયો ત્યાંથી જાહેર કરવામાં આવ્યા. હવે શું હતા આ નિર્ણયો અને કઈ બાબતો ઉપર ચર્ચા થઈ તેની ચર્ચા આપણે કરીશું આ વિડીયોની અંદર. સૌ પ્રથમ તો આ બેઠક મળવાથી એવું લાગી રહ્યું છે કે આ દેશો, આ સમગ્ર દેશો, સત્તાવન દેશો ભારતની પડખે ઊભા નથી અથવા તો તેનો વિરોધ કરી રહ્યા છે. આ બેઠકમાં સત્તાવન દેશોના જે વિદેશ મંત્રીઓ હોય છે, રાજદૂતો હોય છે, તે આવેલા હતા, નહીં કે તેમના નેતાઓ કે મોટા મોટા પ્રધાનમંત્રીઓ તે નતા આવ્યા. કારણ કે ત્યાં આપણા જેવી સિસ્ટમ નથી. ત્યાં જેનું જે કામ છે તે જ સોંપવામાં આવે છે. એવું નથી કે ભાઈ જે કામ વિદેશ મંત્રીનું છે એ કરવા માટે નેતા ઉપડી જાય. એ સિસ્ટમ ત્યાંના દેશોમાં નથી ચાલતી. તો હવે જોઈએ કે શું મુદ્દા હતા જેના ઉપર ચર્ચા કરવામાં આવી આ ઇસ્લામિક સંગઠનના દેશો દ્વારા. આ દેશોએ જમ્મુ કાશ્મીરના લોકોના આત્મનિર્ણયના જે અધિકાર છે એને સમર્થન આપ્યું અને જણાવ્યું કે તે યુએનના સુરક્ષા પરિષદના ઠરાવો અનુસાર હોવા જોઈએ. ભારત દ્વારા પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ લેવાયેલા એક પક્ષીય પગલાં, જેમ કે આર્ટિકલ ત્રણસો સેવન્ટીની નાબૂદીને રદ કરવા માટે અને એ વિસ્તારમાં માનવ અધિકારની ચિંતાઓ દૂર કરવાનું આહવાન પણ આ મિટિંગમાં કરવામાં આવ્યું. સાથે સાથે ઓઆઈસીને ઓઆઈસીએ આ મુદ્દાને શાંતિપૂર્ણ ઉકેલવા માટે આંતરરાષ્ટ્રીય કાયદા અને યુએન ઠરાવોના આધારે ઉકેલવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. ઓઆઈસીએ પાકિસ્તાન સાથે એકતા વ્યક્ત કરી અને દક્ષિણ એશિયામાં તાજેતરના લશ્કરી ઉદ્વહન પર, જે લશ્કરી જમાવટ થઈ છે અથવા તો જે લશ્કરી ટેન્શન ઉદ્ભવી રહ્યું છે તેના પર ચિંતા વ્યક્ત કરી, જેમાં ભારત દ્વારા પાકિસ્તાન અને આઝાદ જમ્મુ કાશ્મીરમાં કરવામાં આવેલા અન્યાયી હુમલાઓનો ઉલ્લેખ કર્યો. ઓઆઈસીએ ભારત અને પાકિસ્તાનને ઓગણીસો સાહીઠની જે સિંધુ જળ સંધિ સહિતના દ્વિપક્ષીય કરારોનું કલક કડક પાલન કરવા માટે પણ કહ્યું, એટલે કે આહવાન કર્યું અથવા ત્યાંથી જાહેરાત કરી. કારણ કે પહેલગામમાં થયેલા હુમલા બાદ જે જલદ રિએક્શન ભારતે આપ્યું તેમાં સિંધુ જળ કરારની જે સંધિ હતી તેને તોડીને સિંધુ નદીનું પાણી અટકાવી દેવામાં આવ્યું હતું. સાથે ઓઆઈસીએ ભારતને સંધિનું પાલન કરવા અને એક પક્ષીય પગલાં ન લેવા આહવાન કર્યું, જે પાકિસ્તાનના સ્ટેન્ડને સમર્થન આપે છે. આ નિર્ણય દક્ષિણ એશિયામાં સ્થિરતા જાળવવા અને આંતરરાષ્ટ્રીય કરારોને મહત્વને રેખાંકિત કરે છે. આ બેઠકમાં પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન ઇશાક દારે ભારતની એકપક્ષી કાર્યવાહીઓ, ખાસ કરીને સિંધુ જળ સંધિને સ્થગિત કરવાના નિર્ણયની ટીકા કરી અને ચેતવણી આપી કે પાકિસ્તાનના લોકો માટે પાણી રોકવું એ યુદ્ધની કાર્યવાહી ગણાશે.
क्या बात कर रहे हैं?
એટલે એક રીતે જોઈએ તો આ ઇસ્લામિક સંગઠન એટલે કે આ ઓઆઈસીની બેઠકમાં સાફ સાફ દેખાય છે કે તેઓ ભારતની વિરુદ્ધ ઊભા છે. તેઓ ભારત ઉપર પ્રેશર બનાવી રહ્યા છે કે તેઓ સિંધુ નદીનું પાણી પાકિસ્તાનને આપે. તેઓ ભારત પર પ્રેશર બનાવી રહ્યા છે કે આઝાદ જમ્મુ કાશ્મીરમાં લોકોના માનવ અધિકારોનું ઉલ્લંઘન ના થાય તેનું ધ્યાન રાખે. સાથે સાથે ત્રણસો સિત્તેરની જે કલમ હટાવવામાં આવી છે બે હજાર ઓગણીસમાં, તે પણ પાછી લાગુ કરવામાં આવે. એક પ્રકારે સીધું આહવાન કર્યું છે આ બેઠકની અંદર, જે સાફ બતાવે છે કે ભારતની જે વિદેશ નીતિ છે તે ફેલ થઈ છે.
बात तो सही है। <laughs>
હવે તમે જ વિચારો કે આ જે સંગઠન બન્યું અને આની જે મિટિંગ થઈ તેમાંથી લગભગ મોટા ભાગના દેશોમાંથી આપણા દેશોમાં આપણા પ્રધાનમંત્રી સ્વયં સદેહે પોતાના બાયોલોજિકલ રૂપમાં મુલાકાત લઈને આવ્યા છે અને આમાંથી સાત દેશ તો એવા છે કે જે દેશોએ આપણા પ્રધાનમંત્રીને સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરેલા છે. આ સંગઠનની અંદર આ સન્માન આપવામાં નરેન્દ્ર મોદી સાહેબને જે સન્માન આપવામાં આવ્યું છે તે સન્માન આપનારા દેશો છે Saudi Arabia, Afghanistan, United Arab Emirates, Bahrain, Maldives અને પેલેસ્ટાઇન. આ સાતે દેશોએ જે સર્વોચ્ચ સન્માન આપ્યું ત્યારબાદ પણ આપણા જ વિરુદ્ધમાં જઈને ઊભા છે. તો શું ફાયદો થયો આવા દેશો પાસેથી સર્વોચ્ચ સન્માન લેવાનો?
ये ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है।
આ દેશોની આપણે અગર જીડીપી જોઈએ તો પણ એમની ઓકાત નથી કે ભારત દેશની સામે ટકી શકે કે ઊભા રહી શકે. ભલે આપણી પ્રતિ વ્યક્તિ આવક આ લોકોના દેશો કરતા ઘણી નીચી છે, પણ એટલીસ્ટ આપણી જે સાઇઝ છે, આપણી ઇકોનોમી છે, એ પ્રમાણે મને નથી લાગતું કે આપણે આવા દેશોને વેલ્યુ આપવી જોઈતી હતી. અને જે ઓવર વેલ્યુ આપી એનું જ આ કારણ છે કે વઘારેલી ખીચડી દાઢે ચોંટી, અને એ જ લોકો આજે જે થાળીમાં ખાધું એ થાળીમાં જ થૂકવાનું કામ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને આજે ભારતની વિરુદ્ધ પોતાનું ઝેર રોકી રહ્યા છે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
સરકાર પોતાની ઇમેજ બનાવવાના ચક્કરમાં અથવા પોતાના નેતાને મહામાનવ બનાવવાના ચક્કરમાં જનતાના ટેક્સના પૈસા બેફામ વાપરી નાખે છે અને વિચારતી પણ નથી કે આ પૈસાનો ઉપયોગ ક્યાં થશે અને એનું શું પરિણામ આવશે. તેઓ ભૂલી જાય છે કે આ પૈસા તેમને દહેજમાં કે કરિયાવરમાં મળેલા નથી. ભારતે જે દેશો પાછળ કરોડો રૂપિયા વિદેશ નીતિના ખર્ચ્યા અથવા વિદેશ પ્રવાસોના ખર્ચ્યા, તે જ દેશોએ ભારતના પૈસા અને ભારતના નકામા મંત્રીઓ, સોરી, ચૂંટાયેલા મંત્રીઓની મહેનત ઉપર પાણી ફેરવી દીધું. હવે આપણે સમજીએ કે કેવી રીતે આ લોકોએ આપણા મંત્રીઓની મહેનત પર પાણી ફેરવ્યું.
जो
તમને યાદ હશે કે ઓપરેશન સિંદૂર પછી ભારતની સરકારે પોતાના રખડુ નેતાઓ, સોરી, પોતાના મહેનતુ નેતાઓ અને વિપક્ષના ધમાલી નેતાઓ, સોરી, કમાલના નેતાઓને વિદેશ યાત્રાએ મોકલ્યા હતા ભારત સરકારના પ્રતિનિધિ તરીકે, જેમનું કામ હતું અલગ અલગ દેશોમાં જઈને તેમની સામે રડવાનું, સોરી, કહેવાનું કે અમે આતંકવાદને બિલકુલ સહન નહીં કરીએ અને પાકિસ્તાન એ આતંકવાદને પ્રોત્સાહન આપતો દેશ છે. આ બે મુદ્દા લઈને આપણે ભારત સરકારે સાત ટીમો બનાવી અને આ સાતે ટીમોને બત્રીસ દેશોમાં અલગ અલગ જગ્યાએ મોકલી આપ્યા. હવે બોલો, એક સમય એવો હતો કે જ્યારે સરકારના જ એક મહામાનવ નેતા એવું કહેતા હતા કે આતંકવાદનો જવાબ આપવાની જગ્યાએ મનમોહન સરકાર લવ લેટર લખે છે.
पाकिस्तान को उसी की भाषा में जवाब देना चाहिए कि लव लेटर लिखना बंद करना चाहिए। इंटरनेशनल प्रेशर पैदा करने की ताकत आज हिंदुस्तान में सौ करोड़ का देश है, पूरी दुनिया पे प्रेशर हम पैदा कर सकते हैं जी। कोई हम पर कैसे प्रेशर पैदा करे? ये उल्टी गंगा क्यों चली, मैं हैरान हूं जी।
તો તમે શું કર્યું? તમે તો લવ લેટર લખવાની સાથે સાથે વાંચવા માટે એકાવન નેતાઓ પણ મોકલી આપ્યા. મનમોહન સરકાર તો માત્ર લેટર લખવાના પૈસા બગાડતી હતી, પણ તમે તો આખો શંભુ મેળો જ મોકલી આપ્યો. હવે બીજેપીના એકત્રીસ નેતાઓ અને વિપક્ષના વીસ નેતાઓને ભેગા કરીને જે સાત ટીમો બનાવીને બત્રીસ દેશોમાં મોકલવામાં આવી તે એમને એમ તો ગઈ નહીં હોય. એવું તો છે નહીં કે તેઓ પોતાના ઘરેથી વઘારેલા મમરા લઈ ગયા હોય કે એમના મમ્મીએ કે એમના વાઈફે એમને થેપલા ભરીને આપી દીધા હોય કે જાઓ, દેશના કામ માટે જાઓ છો તો ઘરની વસ્તુઓ ખાતા ખાતા આવજો, દેશના પૈસા બગાડતા નહીં, જનતાના પૈસા નહીં બગાડતા. એવું તો આ આજના ભારતમાં શક્ય નથી. આ લોકોને મોકલવાના અને ત્યાં જઈને રખડવાના, સોરી, કાર્યક્રમ કરવાના જે ખર્ચા થયા છે તેની રકમ તો કરોડો રૂપિયામાં હશે. તો આ પૈસા કોના હતા? શું પાર્ટીના ડોનેશન ફંડમાંથી આવ્યા હતા કે પછી નેતાઓએ પોતાના પગારના પૈસામાંથી આ ખર્ચો ચૂકવ્યો હતો? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે શું તમને આ ટેક્સના પૈસાનો જે દુરુપયોગ કે સદુપયોગ જે તમે ગણો થઈ રહ્યો છે તેનાથી તમને દુઃખ છે કે પછી હજુ પણ આપણી નસોમાં ગુલામીનું લોહી વહી રહ્યું છે?
अरे कहना क्या चाहते हो?
ऐसे ही चलता रहा तो इस देश को विश्व गुरु से गुरु घंटाल बनने में ज्यादा टाइम नहीं लगेगा।
કારણ કે કરોડો રૂપિયા ખર્ચ્યા બાદ પણ, દસ વર્ષ અગિયાર વર્ષ વિદેશોમાં આટલા બધા આંટા ફેરા માર્યા બાદ પણ, ચાર હજાર પાંચ હજાર કરોડના વિમાન ખરીદ્યા બાદ પણ રિઝલ્ટ ઝીરોનું ઝીરો છે. અને આ એ બધા જ દેશો આજે ભારતની વિરુદ્ધમાં જે રોકી રહ્યા છે કે બોલી રહ્યા છે, ભારતને પ્રેશર કરી રહ્યા છે. અહીં સુધી કે પાકિસ્તાનને આઠ હજાર છસો કરોડ રૂપિયા અંદાજિતની લોન પણ આઈએમએફે આપી દીધી. કોના સમર્થનથી? આપણા પ્રધાનમંત્રી સાહેબના ખાસ મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પના સમર્થનથી. આ બત્રીસ દેશોની મુલાકાતો લીધા બાદ અમેરિકાએ ઉલટા એફ સિક્સટીનના રૂપે ચારસો મિલિયન ડોલર રૂપિયાની મદદ કરી છે પાકિસ્તાનને એમ કહીને કે પાકિસ્તાન આતંકવાદ વિરુદ્ધ કાઉન્ટર ટેરરિઝમમાં લડત આપશે એટલા માટે. એનો તો સાફ મતલબ થઈ ગયો કે તમે ચોરને જ પોલીસની ભૂમિકા આપી રહ્યા છો અને જેણે પોલીસનું કામ કરવાનું એને તમે ચોર ગણાવી રહ્યા છો, પણ આડકતરી રીતે, ચોર કીધા વગર.
गजब बेइज्जती है।
આટલેથી બાકી હતું તો પાકિસ્તાનને ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોરના લિસ્ટમાંથી, ગ્રે લિસ્ટમાંથી હટાવી દેવામાં આવ્યું. વિચારો, આ એવું એક લિસ્ટ હોય છે કે જેમાં આતંકવાદને પ્રોત્સાહન આપનારા દેશો વિરુદ્ધ આર્થિક કડક પગલાં લેવામાં આવતા હોય છે, તે લિસ્ટમાંથી પણ પાકિસ્તાનને હટાવી દેવામાં આવ્યું. શા માટે? કારણ એક જ છે કે આપણી સરકાર એ કામ કરી રહી હતી કે જે એને કરવાની જરૂર નહોતી. આપણી અને પાકિસ્તાનની મેટરમાં આપણે પારકા દેશો પાસે જઈને સફાઈ આપવાની જરૂર શું છે? આ જ વસ્તુ આપણા પ્રધાનમંત્રી જ્યારે સીએમ હતા ત્યારે બોલી ચૂક્યા હતા અને આક્ષેપ લગાયા હતા મનમોહનસિંહની સરકાર પર. અને સીધે સીધો સવાલ છે કે જે વિદેશ નીતિના કામો માટે ભારતની સરકાર રાજદૂતોને એપોઇન્ટ કરતી હોય છે, પગાર પર રાખતી હોય છે, તો આ લોકોને આ જનતાના પૈસાથી જે લાખો કરોડો રૂપિયા પગારના આપવામાં આવે છે, આટલી સુવિધાઓ, ગાડી, બંગલા, બધી ફેસિલિટી આપવામાં આવે છે, તો એના બદલામાં કામ રાજદૂતોએ કરવાનું હોય કે આ નેતાઓએ ફરવાનું કામ કરવાનું હોય? તો પછી આ રાજદૂતો પાછળ જનતાના પૈસા શા માટે બગાડવામાં આવી રહ્યા છે? શું તમને નથી લાગતું કે દરેક દેશોમાં જે એમ્બેસીઓ ચલાવવામાં આવે છે એ એમ્બેસીઓને આપણે બંધ કરી દેવી જોઈએ? જો દરેક કામ નેતાઓએ જઈ જઈને ફરી ફરીને કરવાનું હોય તો પછી આ એમ્બેસીનો કોઈ મતલબ નથી રહેતો. શું કેન્દ્ર સરકારે વિપક્ષના નેતાઓને પોતાના નેતાઓ સાથે ભેગા કરીને ખીચડી બનાવીને જે ટીમ વિદેશમાં મોકલી હતી આ ચોખવટ કરવા માટે કે અમે આતંકવાદને સહન નહીં કરીએ, પાકિસ્તાન આતંકવાદને પ્રેરિત કરનારો દેશ છે, આ નેતાઓને, વિપક્ષના નેતાઓને શું એટલે સિલેક્ટ કરવામાં આવ્યા હતા કે ઓપરેશન સિંદૂર પછી તેઓ સંસદમાં વિરોધ ના કરે, સંસદમાં સરકારને પ્રશ્ન ના પૂછે, એટલે જાણી જોઈને શું આ નેતાઓને ભારતની બહાર મૂકી દેવામાં આવ્યા હતા? કારણ કે આની અંદર ઘણા બધા એવા નેતાઓ છે કે જે પુષ્કળ સોશિયલ મીડિયામાં અને સંસદમાં પણ સવાલ કરતા હતા સરકારને, કે પછી વિદેશમાં આ નેતાઓને લઈ જઈને તેમની સાથે કોઈ સેટિંગ પાડવાનું હતું કે જેથી તેમને બીજેપીના વોશિંગ મશીનમાં ધોઈને પછી બીજેપી પાર્ટીમાં સામેલ કરી શકાય,
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
કે પછી પ્રોગ્રામ એવો હતો કે ચાલો થોડુંક ફરી આવીએ, આખું વર્ષ બહુ મહેનત કરી છે, આપણે ક્યાં આપણા પૈસા ખર્ચવાના છે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
એક વાત દેશના દરેક નેતાએ ધ્યાનથી સમજવી જોઈએ કે દેશનો એક પણ રૂપિયો ખર્ચતા પહેલા માટે કે જે વ્યક્તિ આ દેશને ઘડવામાં મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો તેવા સરદાર વલ્લભભાઈ પટેલ પોતાના પુત્રને જો ટપાલ લખતા હતા ને તો પણ પોતાના પૈસાની ટિકિટ ચોંટાડતા, નહીં કે સરકારી પૈસાની, કારણ કે તેઓ જાણતા હતા કે આ દેશના પૈસા છે, આ દેશની સંપત્તિ છે. અને આજે આપણા દેશના નેતાઓ કેવી રીતે જનતાના પૈસાથી પોતાના ઘર ભરવું અને પોતાના ભાઈબંધોને ફાયદો કરાવવું એ જ વિચારવામાંથી ઊંચા નથી આવતા.
જ્યાં ટ્રેનથી કામ પતતું હોય ત્યાં પોતાનું પ્લેન જોઈએ, જ્યાં ફોનથી કામ પતતું હોય ત્યાં મોટા મોટા ઇવેન્ટ જોઈએ. તો તમારું શું માનવું છે આ મુદ્દા વિશે કે જેમાં આજે એ દેશો જેની પાછળ આપણે કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા આટા ફેરા મારવામાં, સન્માન લેવા જવામાં, એ જ દેશો આપણી વિરુદ્ધ આજે આવીને ઊભા થઈ ગયા છે અને આપણી એક પણ પડખે નથી ઊભો, અને આજે સમગ્ર વિશ્વમાં આતંકવાદના મુદ્દે આપણે એકલા ઊભા થઈ ગયા છે? અમને કોમેન્ટ કરીને તમારા વિચાર જરૂર જણાવજો. જય હિન્દ.